સમાચારમાં આગળ વાત કરીએ તો માંગરોળ:આગાખાન કચેરી ખાતે સ્કિલ ડેવલપમેન્ટ કાર્યક્રમ યોજાયો છે. આગાખાન કચેરીમાં ગ્રામ્ય યુવાનો માટે સ્કિલ ડેવલપમેન્ટ ઇનોગ્રેશન સેમિનાર યોજાયો છે, તેમજ સાયબર ફ્રોડ અને ડ્રગ્સ બાબતે પોલીસ દ્વારા માહિતી પણ આપવામાં આવી છે. માંગરોળ આગાખાન કચેરી ખાતે ગ્રામ્ય વિસ્તારના યુવાનો માટે ખાતે આગાખાન rural sport programme skill development અને નોકરી અંતર્ગત જો યુવાનો સ્કિલ હશે તો સામે રોજગારીની વિશાળ તકો રહેલી છે, તે બાબતે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી.
આજનો કાર્યક્રમ ખાસ કરીને જે માંગરોળ ગ્રામીણ વિસ્તારના યુવાનો છે એ પોતાના જીવનમાં આગળ વધે તે માટેની સ્કિલ ટ્રેનિંગ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્કિલ ટ્રેનિંગના તાલીમ કાર્યક્રમમાં અન્ય લોકો પણ, બેંકના અધિકારીશ્રી, મેનેજરશ્રી પણ જોડાયા હતા, પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ પણ જોડાયો હતો અને એણે ગ્રામીણ યુવાનોને બેંક વિશેની, બેંકની દરેક કામગીરી વિશેની, બેંકની યોજનાઓ વિશેની માહિતીગીરી આપી. પોલીસ લાઇનમાંથી જોડાયેલા સ્ટાફ દ્વારા નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટ, નાર્કોટિક્સ વિશેની, ડ્રગ્સ વિશેની અને યુવાનોને જીવનમાં કેમ આગળ વધવું તેનાની માહિતી આપી. તેના સિવાય આગાખાન સંસ્થા તરફથી જોડાયેલા સ્ટાફ દ્વારા સ્કિલ લઈ અને જીવનમાં કઈ રીતના આગળ વધી શકાય તેના માટે માહિતગાર કરવામાં આવ્યા.